નમસ્કાર મિત્રો, આજે આ ભીમો કે જે એના ગામમાં આવવાની ચોખ્ખી ના પાડી દે છે, તેથી ગામ લોકો પાછા ઘરે આવે છે અને માતા સતીને પૂછે છે. ત્યારે માતા સતી કહે છે કે ગામ લોકો, તમારે જો ભીમાને પાછો લાવવો હોય ને તો આ ગામમાં એક મોટા યજ્ઞનું આયોજન કરો અને એમાં પેલા ભીમાના ગુરુ સંત મહાત્માને અહીંયા ગામમાં તેડાવો અને ભીમો એમની સાથે ગામમાં આવશે અને તેને જો ગમશે તો તે ગામમાં જ રહી જશે. તેથી ગામના સૌ માણસોએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું છે, હોમ હવન કરાવવાનું નક્કી કર્યું છે અને આજુબાજુના ગામડે ગામડાઓને જમાડવાના છે. અને હવે આનું આમંત્રણ લઈ અને આ ગામના મુખી મોહનદાસ અને પંચ આટલા જણા હવે આ ગામમાંથી નીકળ્યા છે ભીમાના ગુરુને આમંત્રણ આપવા માટે. અને જેવા ગામની બહાર નીકળ્યા ત્યાં તો બધાના બળદગાડા રોકાઈ ગયા અને બળદગાડા રોકાઈ ગયા એનું કારણ એ હતું કે ભીમાની પત્ની આજે ફરી આ રસ્તાની વચ્ચે આડી આવીને ઊભી રહી ગઈ છે. ત્યારે મુખી કહે છે કે તું હવે શું કામ આડી આવે છે અને અમે તારું શું બગાડ્યું છે? તું એમ તો કહે કે તારે હવે શું જોઈએ છે? ત્યારે તે એટલું કહે છે કે મુખી, હવે હું તમારું કાંઈ બગાડવા માટે નથી ઊભી રહી, પરંતુ તમે જે સંત મહાત્માની પાસે જઈ રહ્યા છો ને એમના વિસ્તારમાં હું તો પગ પણ નથી મૂકી શકતી, પરંતુ તમે જાઓ છો તો એમને એટલું કહેજો કે એક આત્મા કે જે ગામની બહાર લીમડાના થડમાં બેઠી છે અને તે પરલોક પામે એવો કાંઈક ઉપાય તો બતાવો. હે મુખી, તમે એ સંતને આટલો પ્રશ્ન જરૂર કરજો, કારણ કે હવે હું અહીંયા આ ધરતી ઉપર નથી રહેવા માગતી, હવે મારે પરલોક પામવું છે. ત્યારે મુખી કહે છે કે એમ વાત છે તો કાંઈ વાંધો નહીં, અમે જવાના છીએ તો તારું પૂછતા આવીશું. આમ કહી અને પછી આ મુખી એમના બળદગાડા લઈ અને ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ પહોંચે છે આ સંત મહાત્માની પાસે. ત્યારે આ ભીમો દૂરથી તેના ગામના માણસોના બળદગાડા આવતા જોઈ અને મનમાં વિચાર કરવા લાગ્યો કે નક્કી આ ગામના માણસો ફરી મને લેવા માટે આવે છે, નહીતર કંઈક યુક્તિ કરીને આવ્યા હશે કે જેનાથી હું ગામમાં ચાલ્યો જાઉં, પરંતુ હું એમની યુક્તિને સફળ નહીં થવા દઉં, કારણ કે મારું અપમાન કરીને મને રડતી આંખે એ મારા જ ગામમાંથી મને કાઢી મૂક્યો હતો, તો હું કેવી રીતે એ સહન કરું? આમ કહીને તે પાણી ભરવા માટે ચાલી નીકળે છે અને પછી સંત મહાત્મા કે જે જ્યાં બેઠા હોય છે ત્યાં ફરી આ ગામના માણસો આવે છે. ત્યારે આ ગુરુજી કહે છે કે આવો ગામ લોકો, ભીમો હમણાં જ આવશે, તે પાણી ભરવા ગયો છે. ત્યારે આ ગામના માણસો કહે છે કે હે ગુરુજી, અમે તમારી પાસે એક આજ્ઞા લેવા આવ્યા છીએ અને જો તમારી રજા હોય તો અમારા આ પવિત્ર અવસરને ઉજ્જવળ કરી નાખો. ત્યારે સંત કહે છે કે એવું તો તમે શું કરવાના છો, મને વિસ્તારથી જણાવો. અને આમ તેઓ વાતો કરી રહ્યા હોય છે ત્યારે ભીમો પણ ત્યાં આવીને ઊભો રહી જાય છે.
ત્યારે મુખી કહે છે કે ગુરુજી, અમારા ગામમાં અમે એક મહોત્સવ અને એક મોટો યજ્ઞ રાખ્યો છે અને આ યજ્ઞમાં અમે આજુબાજુના ગામડે ગામડાઓને જમાડવાના છીએ અને મોટું પુણ્યનું આયોજન અમે રાખ્યું છે અને એમાં તમારા જેવા સાચા સંત આવી અને અમારા ગામમાં જો પગલાં પાડશે ને તો અમારું ગામ પવિત્ર થઈ જશે. તો હે ગુરુજી, અમે તમને આમંત્રણ આપવા આવ્યા છીએ, તમે અને તમારા શિષ્યો અમારા ગામમાં પધારો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે ગામ લોકો, એમ વાત છે તો કાંઈ વાંધો નહીં, લાવો તમારું આમંત્રણ હું સ્વીકાર કરું છું અને હું અને મારા શિષ્યો ત્યાં તમારા ગામમાં જરૂર આવીશું અને આમ પણ અમે ધર્મના કામમાં હાજર રહીએ છીએ અને અમે પણ ઘણું દાન આપીએ છીએ. ત્યારે આ ગામના સૌ માણસો ખુશ થઈ જાય છે, પરંતુ ભીમો પાછળથી એટલું કહે છે કે ગુરુજી, તમે એ ગામમાં જવાના હો તો મને કાંઈ વાંધો નથી, પરંતુ હા, તમારા બધા શિષ્યોને લઈ અને ગામમાં જજો, પરંતુ હું એ ગામમાં આવવા નથી માગતો. ત્યારે ગુરુજી એટલું કહે છે કે ભીમા, તારે ગામમાં ન આવવું હોય તો કાંઈ વાંધો નહીં, કારણ કે આમ પણ અહીંયા આપણા જે આશ્રમની ગાયો છે અને આની રખેવાળી કોણ કરશે, માટે તારે અહીંયા રહેવું હોય તો તું રહી શકે છે. અને ત્યારે ભીમાના આટલા શબ્દો કે જે ગામ લોકોને ખૂબ જ દુઃખી કરી નાખે છે અને ગામના માણસો અંદરો અંદર વિચાર કરવા લાગ્યા કે અમે આ ભીમાને ગામમાં લઈ જવા માટે તો આ આયોજન કર્યું હતું, એમ છતાં ભીમો તો આવવાની જ ના પાડે છે, પરંતુ હવે આ ગુરુજીને તો લઈ જવા પડશે ને. આમ કહી અને પછી ગામના માણસો કહે છે કે ગુરુજી, આજથી ત્રીજા દિવસે અમારા ગામમાં આ મહોત્સવ રાખેલો છે, તો અમે તમને લેવા આવી જશું. ત્યારે ગુરુજી કહે છે કે નાના ભાઈઓ, તમારે મને લેવા આવવાની કોઈ જરૂર નથી, હું જાતે જ ત્યાં આવી જઈશ. અને આમ હવે તેઓ ત્યાંથી રજા લેવાની તૈયારી કરે છે. ત્યારે આ મોહનદાસ ગુરુજીની પાસે આવે છે અને ત્યાં આવી અને કહે છે કે ગુરુજી, એક આત્મા છે અને તેને પરલોક પામવું છે અને એનો સંદેશ અમે તમારા સુધી લઈને આવ્યા છીએ. ત્યારે ભીમો સમજી જાય છે કે આ એની પત્નીની જ વાત છે. અને ત્યારે ભીમો કહે છે કે હે મોહનદાસ, શું આ મારા પત્નીની વાત તો નથી કરી રહ્યા ને? ત્યારે મોહનદાસ શેઠ એટલું કહે છે કે હા ભીમા, તારી પત્ની જે ગામની બહાર બે વર્ષથી તારી રાહ જોઈને બેઠી હતી ને, તે હવે અમને એવો સંદેશ મોકલાવ્યો છે કે મારે પરલોક પામવું છે, પરંતુ તમે ગુરુજીને કહેજો કે એનો કોઈ માર્ગ છે ખરા?
ત્યારે ગુરુજી કહે છે કે એને કહેજો કે આજથી ત્રીજા દિવસે તું અમારી રાહ જોઈને ત્યાં બેસજે અને ગુરુજી ત્યાંથી નીકળશે ને તો તારા માટે એનો માર્ગ પણ જરૂર નીકાળશે, ત્યાં સુધી અમારી રાહ જોજે. જાઓ, એ આત્માને આટલું કહી દેજો. ત્યારે આ ગામના માણસો ત્યાંથી રજા લે છે અને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને બળદગાડામાં મુખી ઉદાસ થઈને બેઠા છે. ત્યારે મોહનદાસ કહે છે કે મુખી, આટલો મોટો અવસર લઈને બેઠા છો તો પછી ઉદાસ કેમ છો? ત્યારે મુખી એટલું જ કહે છે કે અમે ભીમાને અમારા ગામમાં લાવવા માટે આટલી બધી કોશિશો કરી છે, એમ છતાં પણ ભીમાએ તો ચોખ્ખી ના પાડી દીધી અને ગુરુજી સાથે બીજા ઘણા શિષ્યો તો આવવાના છે, પરંતુ એ ભીમો જ નથી આવવાનો કે જેની ગામને જરૂર છે. ત્યારે આ શેઠ મોહનદાસ એટલું કહે છે કે મુખી, માતા સધી ઉપર વિશ્વાસ રાખો, માતા સધી ભીમાને આપણા ગામમાં જરૂર લાવશે. અને આમ વાતો કરતાં કરતાં તેઓ ગામના સીમાડે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ફરી પાછી પેલી સ્ત્રી સામે આવીને ઊભી રહી જાય છે અને કહે છે કે હે મુખી, શું મારો સંદેશ ગુરુજી સુધી પહોંચાડ્યો? ત્યારે મુખી એટલું કહે છે કે હા, અમે તારો સંદેશ ગુરુજી સુધી પહોંચાડી દીધો છે અને ગુરુજીએ એનો જવાબ આપતા એટલું કહ્યું છે કે આજથી ત્રીજા દિવસે હું આ ગામમાં પધારીશ અને આ ગામમાં જ્યારે હું આવું ને ત્યારે એને કહેજો કે તારું નિરાકરણ થઈ જશે, અને આટલું એમણે કહ્યું છે. ત્યારે તે ખુશ થઈ જાય છે અને કહે છે કે હે મુખી, તમારો ખૂબ ખૂબ આભાર કે હવે મને અહીંયાથી મુક્તિ મળી જશે. આમ કહીને તે પાછી ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ ગામના સૌ માણસો કે જે મુખી અને આ ગયેલા પંચની રાહ જોઈને બેઠા છે અને જેવા આ બળદગાડા ગામમાં આવ્યા એની સાથે આખું ગામ આ બધાને ઘેરી લે છે ને કહે છે કે શું ગુરુજીએ આપણા આ અવસરમાં આવવાની હાતો પાડી છે ને? ત્યારે આ મુખી કહેવા લાગ્યા કે હા ગામ લોકો, આપણા આ અવસરમાં એ ભીમાના ગુરુ તો આવવાના છે, પરંતુ દુઃખની વાત તો એ છે કે ભીમાએ આવવાની ચોખ્ખી ના પાડી છે અને ગુરુજીએ પણ ભીમાને કહી દીધું છે કે ભીમા, તારે જો તારા ગામમાં ના આવવું હોય તો આપણી ગાયો અને આ આશ્રમની રખેવાળી કરજે, ત્યાં સુધી અમે એક બે દિવસ તારા ગામમાં એ સત્સંગમાં હાજરી આપવા જઈશું. ત્યારે આખું ગામ ઉદાસ થઈ ગયું અને એકબીજાની સામું જોઈ અને કહે છે કે ભીમા વગર આ આયોજન આપણું કેવું રહેશે? ત્યારે ફરી પાછો પેલો વૃદ્ધ માણસ કે જે લાકડીના ટેકે ટેકે આગળ આવીને એટલું કહે છે કે તમે ચિંતા શું કામ કરો છો? અરે ભીમાને આપણી માતા સધી લાવશે, ચાલો માતા સધીને કહીએ તો ખરા. અને આમ પછી આખું એ ગામ માતા સધીને કહે છે કે માડી, તમારા કહેવા પ્રમાણે અમે આ સત્સંગનું આયોજન તો કરી નાખ્યું અને એ સંત મહાત્માને આમંત્રણ પણ આપ્યું અને એમ પણ કહ્યું છે કે તમારા જેટલા પણ શિષ્યો છે એ બધાને લઈ અને અમારા ગામમાં પધારજો, પરંતુ માં ભીમાએ જ આવવાની ના પાડી છે, તો પછી આ આયોજન કરવાનું શું અર્થ?
અને આમ આખું ગામ માતા સધીને કગરે છે અને આ દિવસ પૂરો થઈ જાય છે અને રાત પડે છે. ત્યારે આ મુખીના સપનામાં ભીમાની દેવી સધી આવે છે અને આવીને હસતા હસતા એટલું કહે છે કે મુખી, તમે તો ખૂબ ઉદાસ થઈ ગયા છો અને ભીમો નથી આવવાનો એ વાતને લઈ અને આટલા બધા ઉદાસ કેમ છો? એમના ગુરુજી તો આવવાના છે ને. ત્યારે મુખી સપનામાં વાતો કરતા એટલું કહે છે કે માડી, અમારે ભીમો જોઈએ છે, કારણ કે ભીમાથી અમે સીધા તારી સાથે વાત કરી શકીએ છીએ અને જો ભીમો જ આ ગામમાં નહીં રહે તો માં, આ ગામમાં તારી સેવા પૂજા કોણ કરશે? અમે ગામ તો કરીએ છીએ, પરંતુ માડી તમે ભીમાની પેઢીએ પૂજાતા આવ્યા છો, માટે ભીમો તારો પહેલો બાળ કહેવાય. ત્યારે માં સધી કહે છે કે મુખી, તમે આયોજનની તૈયારીઓ કરો, ભીમાને આ ગામમાં લાવવાની જવાબદારી હું સધી લઉં છું. અને આમ આટલું કહી અને માતા સધી ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે મુખી હરખની સાથે જાગે છે અને જાગી અને મોહનદાસને અને આ પંચને આ વાત કહે છે. અને પછી તો આ વાત આખા ગામમાં ફેલાઈ જાય છે કે માતા સધીએ જવાબદારી લીધી છે કે તેઓ ગામમાં ભીમાને જરૂર લઈને આવશે. અને પછી આજુબાજુના ગામડે ગામડાઓમાં પણ વાયક દેવાઈ ગયા છે અને હવે એક દિવસ આડો છે ત્યારે આખા ગામની સમગ્ર તૈયારીઓ થઈ ગઈ છે. બીજા દિવસની વહેલી સવારે આ આશ્રમમાંથી આ સંત અને તેમના શિષ્યો નીકળે છે. ત્યારે તેઓ આ ભીમાના ગામ તરફ ચાલ્યા. ત્યારે આ ગુરુજી એટલો જ શબ્દ કહે છે કે ભીમા, અમે જઈ રહ્યા છીએ તારા બાપુના ગામમાં, કે જ્યાં તારા બાપુ નાના હતા ત્યાંથી લઈને મોટા થયા ને એ બધી જ યાદો જે ગામમાં રહેલી છે ને એ ગામમાં અમે જઈ રહ્યા છીએ. આટલું કહીને જેવા તેઓ ચાલવા ગયા ત્યાં તો ભીમો કહેવા લાગ્યો કે ગુરુજી, મારે પણ આવવું છે, કારણ કે હું પણ એ જ ગામમાં પાપા પગલી ભરીને મોટો થયો છું. એ ગામના પાદરે રમી અને હું મોટો થયો છું, ગુરુજી મને લેતા જાઓ. ત્યારે ગુરુજી હસવા લાગ્યા ને કહે છે કે હા ભીમા, ચાલ મારી સાથે, અને હું બધું જ જાણું છું કે આ ગામના માણસોએ આટલું મોટું આયોજન કર્યું છે ને એની પાછળનો જવાબદાર તું જ છે, અને તને એ ગામમાં લઈ જવા માટે જ તો એમણે આ આયોજનની રચના કરી છે, માટે તારે તો આવવું જ પડશે ને. આમ કહી અને પછી આ ગુરુજી અને એમના શિષ્યોની સાથે ભીમો પણ હવે ચાલ્યો છે. અને તેઓ ચાલતા ચાલતા આ ભીમાના ગામના સીમાડે આવે છે અને એ સીમાડે આવી અને ગુરુજી ત્યાં ઊભા રહી જાય છે અને ત્રાસી નજર કરીને જુએ છે તો સામે લીમડાના ઝાડ નીચે ભીમાની પત્ની બેઠી છે. અને તેને જોઈ અને પછી ગુરુજી એ બાજુ ડગલા માંડે છે. અને પછી આ ચુડેલ સાથે શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.